હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ છો એવી હું આશા રાખું છું. આજે આપણે વ્લોગ જો સવારના જ વહેલી સવારે મંદિરમાંથી સ્ટાર્ટ કરી દીધો છે, સ્વામિનારાયણ મંદિરમાંથી. તો દિવાળી નજીક આવી રહી છે, તો એના માટે અંકોટની તૈયારી ચાલી રહી છે. તો તમે જોઈ શકો છો અને આકને જો મોટી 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 ઉંમરના બા પણ આવી ગયા છે અંકોટ વણવા માટે. તો જો અહીં નીચે અંકોટ વણાય છે અને આકને જો એક કુંડલા કટિંગ થાય છે દોરાની મદદથી. તમે જોઈ શકો છો દોરાથી કેવી રીતે કટ કરે છે કુંડલા. એક બાજુ લોટ ગુંદાય છે. તો જો બહુ મોટી મોટી ઉંમરના દાદીને એ બધા અંકોટ વણવા માટે આવી ગયા છે. મસ્ત મજાના, જે બેસી ન શકે એના માટે ખુરશીની ને વ્યવસ્થા કરેલી જ છે. ખુરશી ખુરશી ઉપર બેસીને કામ કરે. તો તમે નજીકથી તમે જોઈ શકો છો કેવી રીતે અંદર કુંડલા કટિંગ થાય છે દોરાની મદદથી હાથેથી. જો નેડીમાં દોરો પહેરેલો છે અને દાદીમાં કટ કરતા આવે છે હાથેથી. તો એવું કાંઈક ચાલી રહ્યું છે મંદિરમાં અંકોટ વણવાનું કામ, સાથે લોટ ગુંદવાનું કામ. લોટને બધો મશીનમાં બંધાય અને સાથે તમે જોઈ શકો છો કે આમ હથોડાની મદદથી એને ગુંદવામાં આવે, કારણ કે લોટ બહુ બધો કઠણ હોય ને એટલા માટે. તો તમે વિડીયાની અંદર બધું જોઈ જ શકો છો. જોવો, અહીં તમે જોઈ શકો છો બહુ બધા ટબ ને ભરેલા જ છે, વીંડલા કટ કરેલા કુંડલા. તો જો આવી રીતે કટ થતા આવે છે. આની આ બાજુ લોટ બાંધેલો પડ્યો છે મશીનનો, મશીનમાં બાંધ્યો છે લોટ. અને તમે જુઓ હવે દાદીમાં કેવો સરસ મજાનો ગુંદે છે હથોડાથી. આ બધો લોટ છે ને તે હથોડાની મદદથી ગુંદાય. એક દાદીમાં ગુંદતા આવે છે અને એક દાદીમાં જુઓ આમ પાત્ર પાત્ર કરી લાંબો લાંબો લોયો અને એવું કટ કરી અને દેતા આવે છે, એટલે બીજા દાદીમાં છે એ લોયા કટ કરતા આવે છે. તો આ જો અમારા ગામના મોટી ઉંમરના માણસો આવું કામ કરે છે. અને હવે આપણે આવી ગયા છીએ મંદિરની ઉપર. તો જો મંદિરની ઉપર અન્યાકને જો મોટી ઉંમરના છે, હવે નીચે બહુ મોટી ઉંમરના માણસો હતા, નાની ઉંમરના છે, વચલી ઉંમરના દાદીમાં ને એ છે. તો એ બેસી અને સરસ મજાના જો ફાફડા સુકવવાનું કામ કરે છે. તો ફાફડા આ બાજુ સુકવાય છે અઢીટા ઉપર. મસ્ત મજાનું પાથરવાનું, અરે મસ્ત મજાનો અઢીટો પાથરી નાખે છે અને ઉપર ફાફડાને બધું સુકાવે છે અને પછી તારવાનું કામ થશે જ્યારે ફાફડા સુકાઈ જશે ત્યારે. અને આવું જ કાંઈક કામ ચાલી રહ્યું છે. તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો અંકોટ ઉત્સવનો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો અને અમારા વિડીયાને લાઇક કરજો અને નવા આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હવે આપણે આવી ગયા છીએ જે બાજુ ફાફડા વણવાનું કામ ચાલુ છે એ બાજુ. તો જો નીચેથી હવે લોયો આવે ઉપર અને આવી રીતે જે આપણું પૂરી કરવાનું મશીન આવે એનાથી ડાબવાના હોય, ડાબી અને થોડાક મોટા કરી અને પછી વળી પાછી મશીનવાળી જેમ જ આગળ જાય અને ગોલ ફાફડાઓ વણાય બધા માણસો ભેગા થઈને. તો જો ન્યાકને માણસો છે જે ઘણીવાર બેસી ન શકે કે વણી ન શકે, બેસીને થાકે, એ લોકો કુંડલા દબાવવાનું કામ કરે છે. તો જો કેવી રીતે કુંડલાને બધું દબાવે છે પૂરીના મશન મશીનથી. એક મશીનની અંદર છે ને ત્રણ ત્રણ લોયા નાખે છે. ત્રણ નાનું હોય તો ત્રણ, નાનું મશીન ને મોટું મશીન હોય તો ચાર લોયા, કારણ કે ઝડપી કામ કરવાનું હોય એટલે. તો આ બાજુ જો ટબમાં હોય ને આવી રીતે તેલવાળા બધા લોયા કરી અને પૂરીનું મશીનમાં જે લોકો ડાબતા હોય ને એને દેતા આવે અને એ લોકો ડાબી અને પછી આગળ જે પ્રોસેસ હશે એ વળી તમને હું આગળ થોડું બતાવું કે કેવી રીતે વણવાનું ને કામ ચાલુ છે. જો આવી રીતે મોટા મોટા દાબીને દે અને આનાથી પછી મોટા વણવાના હોય બીજા હાથેથી.
નર નારાયણ નારાયણ.
હવે જો આપણે આવી ગયા છીએ બીજી બાજુ, કે જે બાજુ ફાફડા વણવાનું કામ ચાલુ છે એ બાજુ. તો જો અહીંયા યંગ યંગ જનરેશન બધી આવી ગઈ છે ફાફડા વણવા માટે. તો જોઈ શકો છો બધા લોકો જો પાટલો વેલણું લઈ અને બેસી ગયા છે ફાફડા વણવા માટે. સવારના છ વાગે આવી જાય બધા લોકો ફાફડા વણવા માટે. તો એવું કાંઈક કામ ચાલુ છે. તો જુઓ પાટલા ઉપર એક પ્લાસ્ટિક પાથરી છે, કારણ કે પાટલા ઉપર ચોટે નહીં ને એટલા માટે પછી પ્લાસ્ટિકની અંદર કુંડલું રાખી અને પછી વણે ફાફડા. તો જોઈ શકો છો કે અમુક અમુક લેડીસો છે ને તે ફાફડા થેલીની અંદર બે બે કે ત્રણ ત્રણ લોયા રાખી અને ફાફડા વણે છે, કારણ કે ફટોફટ કામ થાય એટલા માટે. તો તમે જોઈ શકો છો કેવી રીતે ફાફડા બનાવવાનું કામ ચાલુ છે. બધા લોકો કોમેન્ટ બોક્સમાં મને કહેજો કોના ગામમાં અંકોટની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો અમારા વાડસર ગામમાં અંકોટની તૈયારી ચાલુ થઈ ગઈ છે, દિવાળી આવે છે એટલા માટે. તો દિવાળીને આવવાના પણ થોડાક જ દિવસો બાકી છે એટલે અંકોટની પણ તૈયારી કરવી પડે.
જો આ દાદીમાં જો એવી રીતે પ્લાસ્ટિકમાં ગોઠવે છે, ત્રણ કે ચાર કે પાંચ કેટલા નાખે છે એવી રીતે વણે. તો જો દાદીમાની બાજુમાં બીજા બેન બેઠા છે, એ પણ વણે છે બે બે ત્રણ ત્રણ ભેગા. તો સરસ મજાનું ફાફડા વણવાનું વાડાસર ગામમાં કામ ચાલી રહ્યું છે, મસ્ત મજાનું તમે જોઈ શકો છો. અને તમને બધાને એવું એ પણ થતું હશે કે મોઢામાં બધાનું માસ્ક ને મોઢું ને કેવી કેમ બાંધેલું છે, તો એ પણ હું તમને કહી દઉં. અને માથામાં જો રૂમાલ પણ બાંધેલું હશે, કારણ કે આપણો વાળ કે એવું કાંઈ પડે નહીં એટલા માટે બધા જુઓ માથા ઉપર રૂમાલ બાંધ્યું છે, મોઢું બાંધેલું છે, એવું છે. કારણ કે દર વર્ષે એ સિસ્ટમ જ છે અમારી કે માથા ઉપર રૂમાલ અને મોઢું બાંધેલું.